Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો ફરીને એકવાર ઈશ્વરનું વચન જોતા આજના દિવસની શરૂઆત કરીએ. પ્રભુનું વચન કહે છે, ઈસુએ ફરી તેઓને કહ્યું કે જગતનું અજવાળું હું છું. જે મારી પાછળ આવે છે તે અંધકારમાં નહીં ચાલશે, પણ જીવનનું અજવાળું પામશે. યોહાનની સુવાર્તા તેનો 8મો અધ્યાય અને 12મી કલમ. આજનો વિચાર ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના મોટા, ભયાવહ અને મહિમાવંતા નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ. ઈસુએ ફરી તેઓને કહ્યું કે, હવે આપણે વિચારવાનું એ છે કે આપણે શા માટે કોઈકને અથવા તો આપણા બાળકને અથવા તો કોઈ બીજાને ફરી ફરીને કહેવું પડે? આપણે શા માટે ફરી ફરીને કહેવું પડે? બીજો એના જેવો જ પ્રશ્ન કે આપણને શા માટે ફરી ફરીને કહેવું પડે? કારણ એ જ છે કે એક વારમાં તો આપણે સાંભળતા જ નથી. ને મેં અગાઉ પણ આ સંદર્ભમાં ઘણું બધું લખ્યું છે અને એક બે પ્રચલિત કહેવતો પણ આપી છે, કદાચ તમને યાદ જ હશે. તેજીને ટકોરા ને ગધેડાને ડફણા, વાગશે તો જાગશે અથવા વાગે તે જાગે. આપણે માણસો આમ ટેવાઈ ગયા છે અને એટલે આપણને કંઈ ફેર પડતો નથી, ભલે જે થાય એ. નહીં તો આપણ બધાના જ જીવનમાં જન્મના દિવસથી લઈને એ થોડો શરૂઆતનો સમયને બાદ કરતા એ સમજણ આવી કે પરિપક્વતા આવી ત્યારથી માંડીને અત્યાર સુધી કંઈ કેટલી વાર પ્રભુ ઈસુએ પવિત્ર આત્મા મારફતે તેમના જ વચનો અને અન્ય કંઈ કેટલીય રીતે આપણી તમામની સાથે વ્યવહાર કરવાનો પ્રયત્ન કર્યો હશે અને કર્યો જ છે. અપિતુ આપણા મન એ જડ થઈ ગયા છે, કાન બેર મારી ગયા છે, આંખો મીચાયેલી છે અને તેથી આપણને ઐશ્વર્ય બાબતો સૂઝતી નથી, દેવની વાણી સંભળાતી નથી ને મનથી આપણે સમજતા નથી.
કિંતુ હજી પણ ઈશ્વર તેમના આપણા પ્રત્યેના અગાધ, અમાપ, અસીમ અને અવર્ણનીય પ્રેમ થકી ચાહે છે કે આપણે એ જોઈએ, એ સાંભળીએ, એ સમજીએ અને ફરીએ, જેથી ઈશ્વર આપણને સાજા કરે. જેમ વચનમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે યશાયા પ્રબોધકમાં જે અવતરણ ટાંક્યા છે એમાં લખ્યું છે એ પ્રમાણે આપણે સાજા થઈએ અને એ આપણને સાજા કરે. આપણે જેઓ પણ અંધકારમાં હતા, પણ દેવની કૃપાથી હાલ પ્રકાશમાં છીએ ને પ્રકાશના સંતાનો તરીકે ઓળખાઈએ છીએ. હાલાકી એ જુદી વસ્તુ છે કે એ પ્રકાશમાં ચાલીએ છીએ કે અંધકારમાં ચાલીએ છીએ, એ તો આપણું વર્તન, આપણો વ્યવહાર, આપણું વલણ એ બતાવી દે છે. પણ છતાં પણ તેવાઓને પણ અંધકારમાં એ પ્રકાશ મળ્યો ને અંધકારમાંથી પ્રકાશમાં આવ્યા. તેવા આપણે સૌ એકવાર ફરી ઈશ્વરનું વચન સાંભળીએ, ઈશ્વરની વાણી સાંભળીએ, ઈશ્વરના એ પ્રકાશને, એ અજવાળાને જોઈએ અને તેમાં ચાલીએ. ને તમે જોશો એ પ્રકાશ જે તમારામાં છે, મારામાં છે, આપણામાં છે, તેના દ્વારા પરમેશ્વર અન્ય અસંખ્ય લોકોના જીવનો પણ એમાં રહેલો અંધકાર દૂર કરી તમને, મને, આપણને તેઓના અંધકારમય જીવનમાં પ્રકાશ રેલાવનારું માધ્યમ બનાવશે ને ઉપયોગી પાત્ર આપણને કરશે. એવા જ મોટા આશયથી તેઓ ફરી આપણી સાથે વ્યવહાર કરતા કહે છે કે હું તમને ફરી કહું છું કે જગતનું અજવાળું હું છું. જે મારી પાછળ આવે છે તે અંધકારમાં નહીં ચાલશે, પણ જીવનનું અજવાળું પામશે. વધુ આવતીકાલે જોઈશું અને પ્રભુ આ બધી બાબતો સમજવા આપણ સર્વની એક સરખી રીતે સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ.
પ્રેમાળ પિતા, તમારા બાળકો તરીકે અમારી સાથે વિવિધ રીતે વ્યવહાર કરવા બદલ અમે ધન્યવાદ કરીએ છીએ. અંધકારમાં ફસાયેલા, અટવાતા અને આથડતા એવા અમારા જીવનમાં આપ પ્રકાશ બન્યા, તિમિર ટાળી જ્યોતિ જગાવી. એ દીવાની સગ સતત સળગતી રહે અને બીજા ઘણાય દીવા પ્રગટાવે માટે કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.